ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને ધીરુભાઈ અંબાણી યુનિવર્સિટી બનાવવા બાબતે વિધાનસભામાં રજૂ કરાયેલા બિલ પર પ્રતિક્રિયા આપતા આપ ધારાસભ્ય ઉમેદ મકવાણાએ કહ્યું છે કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા જે વિધેયક લાવ્યા તેમાં આમ આદમી પાર્ટીએ સૂચનો આપ્યા છે. સરકારી યુનિવર્સિટીઓ માટે ચિંતા વધી રહી છે. ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાનો બિલ છે. આ બિલ દેશની જનતા માટે ખતરારૂપ છે. મેડિકલ કોલેજ હોય કે તમામ ફેકલ્ટી આ પ્રકારની કોશિશ કરી શકશે તે એક ચિંતાનો વિષય છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આ બિલમાં તેત્રીસ ટકા રિઝર્વેશન આપવાની કોઈ વાત નથી અને ફી માફી આપવાની કોઈ જોગવાઈ કરાઈ નથી. ઉદ્યોગપતિઓ શિક્ષણનો વ્યાપારીકરણ કરી શકે તે માટે આ બિલ લાવવામાં આવ્યું છે. આવો જોઈએ તેમનું નિવેદન.
Dhirubhai Ambani Institute of Information and Communication ટેકનોલોજીનું જે સુધારા વિધેયક બિલ લઈને આવ્યા છે, એમાં ગૃહની અંદર આમ આદમી પાર્ટીએ આ બિલમાં ઘણા બધા સૂચનો આપ્યા છે અને સાથોસાથ આ બિલનો ગૃહની અંદર માનનીય મંત્રીશ્રી પાસે ઘણા બધા એવા કલમો છે કે એને સુધારવાના સૂચનો ગૃહની મારફત આપવામાં આવ્યા છે. આમ જોઈએ તો Gujarat ની અંદર સરકારી યુનિવર્સિટી કરતાં પ્રાઇવેટ યુનિવર્સિટીનું પ્રમાણ ચિંતાજનક વધી રહ્યું છે, જે આપણી Gujarat ની જનતા માટે આવનારા સમયમાં ખૂબ ચિંતાનો વિષય છે. સાથોસાથ આ જે બિલ માનનીય મંત્રીશ્રી લઈને આવ્યા છે, એટલે કે ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાનું આ બિલ છે. સાથોસાથ આ બિલનો અભ્યાસ કરતાં જાણવા મળ્યું છે કે આ બિલની અંદર ઘણી બધી એવી બાબતો છે કે જે ભવિષ્યમાં Gujarat ની જનતા માટે અને દેશની જનતા માટે ખતરારૂપ છે. જેમ કે આ બિલમાં આ ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટને યુનિવર્સિટીનો દરજ્જો આપવાની સાથોસાથ એવી સત્તાઓ આપી છે કે મેડિકલ કોલેજ હોય, નર્સિંગ કોલેજ હોય કે તમામ પ્રકારની ફેકલ્ટીઓ આ યુનિવર્સિટીની અંદર કોર્સિસ કરી શકશે. સાથોસાથ આ યુનિવર્સિટી અન્ય દેશોમાં, અન્ય રાજ્યોમાં પણ પોતાની ઇન્સ્ટિટ્યૂટ ખોલી શકશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા પડતર માંગણીઓને લઈને આંદોલન.